નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Arth Padkar News. મહીસાગર જિલ્લાના આંગણવાડી કેન્દ્રોમાં બાળતુલા દિવસની ઉજવણી સાથે સ્વસ્થ બાળક સ્પર્ધા યોજાઈ. સમગ્ર દેશ અને રાજ્ય સહિત મહીસાગર જિલ્લામાં તારીખ 1 સપ્ટેમ્બરથી રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણી કરવામાં આવી રહી છે. સુપોષિત, સાક્ષર, સશક્ત ભારતના નિર્માણ સહિત સુપોષિત ગુજરાતના સંકલ્પને ચરિતાર્થ કરવા માટે મહીસાગર જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પોષણ માહની ઉજવણી થકી પોષણલક્ષી યોજનાઓ તથા પોષણ વિષયક સંદેશાઓ બહોળા જન સમુદાય સુધી પહોંચાડવાની એક વિશેષ ઝુંબેશ હાથ ધરાઈ છે. રાજ્ય રાષ્ટ્રના તમામ પ્રદેશોમાં સંપૂર્ણ સપ્ટેમ્બર માસ દરમિયાન વિવિધ યોજનાઓના પ્રચાર પ્રસાર માટે આ માસની ઉજવણી કરવામાં આવે છે. આ અભિગમમાં ઉત્સાહભેર ભાગીદાર નોંધાવવામાં મહીસાગર જિલ્લો પણ કટિબદ્ધ છે. આજે મંગળવારના રોજ પોષણ માહ અંતર્ગત આંગણવાડી કેન્દ્રોમાં બાળતુલા દિવસની ઉજવણી કરી સ્વસ્થ બાળક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વસ્થ બાળકને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ થકી સ્વસ્થ બાળ સ્પર્ધા, આંગણવાડીમાં નોંધાયેલ બાળકોના વજન, ઊંચાઈની કામગીરી અને પોષણ ટ્રેકરમાં એન્ટ્રી, વૃદ્ધિ માપન ડ્રાઈવ, સ્વસ્થ બાળ સ્પર્ધામાં વિજેતા બાળક અને માતા પિતાને પ્રમાણપત્રનું વિતરણ તેમજ ભાદરવી પૂનમે અંબાજી દર્શને જતા શ્રદ્ધાળુઓને કાર્યકર દ્વારા પોષણ પ્રતિજ્ઞા તેમજ વિસામામાં પણ પોષણને લગતી પ્રવૃત્તિઓ અને ગણેશ મહોત્સવમાં પોષણનો પ્રચાર પ્રસાર, મિલેટ આધારિત વાનગીઓ ટ્રાઇબલ તાલુકામાં તેવી પ્રવૃત્તિઓ સાથે ઉજવણી આંગણવાડી કેન્દ્રો ખાતે કરવામાં આવી. રિપોર્ટર નિમેશ શર્મા, લુણાવાડા.